નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત, આ સ્લોગન, આ સૂત્ર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એ મન કી બાતમાં એ સૂત્ર વ્યક્ત કર્યું હતું અને એ સૂત્રને ઝીલી લેવા માટે રાજકોટમાં અને સમગ્ર ગુજરાતમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ યોગ શિબિરનું સંચાલન યોગ સેવક શિશપાલ, જેઓ ચેરમેન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન છે, એમનું માર્ગદર્શન પણ મળવાનું છે. પણ આ વિશે વાત કરવા માટે આપણી સાથે ઈસ્ટ ઝોન એના કોઓર્ડિનેટર મીતાબેન તેરૈયા એ ઉપસ્થિત છે. આવો એમની સાથે વાત કરીએ. અને એમની સાથે જોડાયા છે, તમારું નામ?
ખુશ્બુ જાવી.
ખુશ્બુબેન જાવિયા. તો ખુશ્બુબેન જાવિયા અને મીતાબેન ખખ્ખર એ બંને આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. મીતાબેન નમસ્કાર.
નમસ્તે, હરિઓમ.
હરિઓમ. મીતાબેન, એક આખા ગુજરાતમાં લગભગ મને એમ છે આ શિબિર છે, બરાબર ને?
હમ
તો આપણે રાજકોટમાં શું આયોજન છે એનું?
નમસ્તે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાયોગ શિબિર થવા જઈ રહી છે. આ મહાયોગ શિબિર તેત્રીસ જિલ્લાઓ અને આઠ મહાનગરપાલિકામાં થવા જઈ રહી છે. એવી જ રીતના રાજકોટના આંગણે આ મહાયોગ શિબિર થવા જઈ રહી છે. આશરે દસ થી પંદર હજારની સંખ્યામાં આ મહાયોગ શિબિરનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા થઈ રહ્યું છે.
વાહ. હમ
આનો મુખ્ય હેતુ કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જે આવી રહ્યો છે એને અંતર્ગત અને મેદસ્વિતા મુક્ત ગુજરાત અને સ્વસ્થ ગુજરાત અંતર્ગત આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
હમ અચ્છા, કઈ જગ્યાએ કાર્યક્રમ હશે?
આ કાર્યક્રમ ધર્મેન્દ્રસિંહજી કોલેજના ગ્રાઉન્ડમાં, યાજ્ઞિક રોડ, જેથી દરેક રાજકોટની જનતાને એકદમ મિડલમાં રાખવામાં આવેલું છે, એટલે બધા રાજકોટની જનતા આ કાર્યક્રમનો લાભ લઈ શકે અને આ મહાયોગ શિબિરમાં જોડાઈ શકે તે માટે આપણે મિડલમાં રાખેલ છે.
હા, અચ્છા, મહાયોગ મહાયોગ શિબિર છે તો એનો સમય કયો હશે લગભગ?
મહાયોગ શિબિર ઓગણીસ જૂનના સવારે સાડા પાંચથી સાડા સાત, બે કલાક રાખેલ.
સાડા પાંચ થી સાડા સાત. અચ્છા, એમાં ભાગ કોણ કોણ લઈ શકે?
એમાં ભાગ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના દરેક યોગ કોચ, ટ્રેનર્સ, સાધકો અને જાહેર જનતા અને કોઈ પણ એનજીઓ, જાહેર જનતા સાથે જોડાયેલા દરેક લોકો આનો લાભ લઈ શકે છે.
હમ અચ્છા.
ખાસ કરીને ઘર ઘર સુધી યોગ પહોંચે, લોકો યોગ કરતા થાય અને શારીરિક સુખાકારી અને તંદુરસ્તી પ્રાપ્ત કરે એ મુખ્ય હેતુ છે.
હમ હમ વાહ, હેતુ બહુ સરસ છે. ખાસ તો અ, આપણે રાજકોટમાં જ નહીં, સમગ્ર દેશમાં મેદસ્વીતા એની જે વાત છે એ બહુ એમ કહેવાય કે ફાસ્ટ ફૂડના કારણે માણસો છે એની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે સતત વધતું જાય છે.
હમ હમ હમ
મેદસ્વીતા જે હોય ને એના કારણે બીજી બધી ઘણી બધી સમસ્યાઓ છે.
હમ
તો મેદસ્વીતા માટે અ, યોગમાં કોઈ પ્રાણાયામ કે આસન કે ખરું?
હા, એના માટે ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણને કહેલું છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત.
હમ
ખાસ કરીને ગુજરાતમાં આજે મેદસ્વીતાનું પ્રમાણ વધી રહ્યું છે અને આપણા માનનીય ચેરમેન સાહેબ શીશપાલજી જે પણ અધ્યક્ષતામાં શિબિર કરી રહ્યા છે, તો ખાસ કરીને એ લોકો આ વખતે જે યોગ શિબિર છે ને મેદસ્વીતા મુક્ત ગુજરાત અને કયા કયા જે યોગ કરીશું તો આપણે તંદુરસ્ત રહી શકશું અને સાથે સાથે જે આપણે મોટાપો જે ખાસ સમસ્યા છે એ આપણે કંટ્રોલ કરી શકશું.
હા હા, મેદસ્વીતા. હા હા.
તો એના માટે ખાસ કરીને આપણી દિનચર્યામાં ચેન્જ કરીશું. એ પણ આપણા સાહેબ જ્યારે શિબિર લેશે ત્યારે ખૂબ જ સચોટ માર્ગદર્શન આપશે. સાથે સાથે એવા આસનો છે કે સર્વાંગ આસન છે, ભુજંગ આસન છે, ઉષ્ટ્રાસન છે અને ખાસ અને ખાસ કરીને આખા દિવસમાં જો આપણને ટાઈમ ન મળે તો ખાસ કરીને સૂર્ય નમસ્કારનો અભ્યાસ દરેક યોગ સાધકે રેગ્યુલર કરવો જોઈએ.
અચ્છા. હમ
એટલે આ બધા આસનો અને સાથે સાથે પ્રાણાયામ કે જે જે કપાલભાતી છે, અનુલોમ વિલોમ છે, ભસ્ત્રિકા છે, એનો રેગ્યુલર અભ્યાસ કરશે તો સો ટકા મેદસ્વીતા મુક્ત રહી શકશું અને ખાસ કરીને દિનચર્યામાં સુધારો.
હમ હમ હમ. અચ્છા, એના માટે પ્રાણાયામ કે આસન કે કોઈ ખરું?
હા, એના માટે ખાસ કરીને આપણે જે સર્વાંગાસન છે, ભુજંગાસન છે, કપાલભાતી છે અને અનુલોમ વિલોમ, આ બધા પ્રાણાયામનો રેગ્યુલર નિયમિત અભ્યાસ કરીશું એટલે મેદસ્વીતા મુક્ત શ્યોર રહી શકીએ.
અચ્છા. હમ. અને આસન કરવું હોય તો આ પ્રાણાયામ ને આસન બે જુદા કે એ અલગ અલગ? <laughs>
પ્રાણાયામ પ્રાણાયામ છે જે શ્વાસ પ્રશ્વાસની ગતિને વિચ્છેદ કરો એટલે પ્રાણાયામ છે.
હા, બરાબર.
એટલે આપણે જ્યારે આસનો કરી લઈએ અને ત્યારબાદ પ્રાણાયામનો અભ્યાસ કરીશું એટલે માનસિક શાંતિ મળશે અને આપણે મેદસ્વીતા મુક્ત રહી શકીએ.
અચ્છા, હા હા, સરસ. અચ્છા, અ, આમાં યોગ સેવક શિશપાલજી એ પણ મને એમ છે એ જ સંચાલન કરવાના, બરાબર ને?
હમ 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 હમ
તો અ, એમાં કયા કયા પ્રકારનું, દાખલા તરીકે બે કલાકનું સેશન હશે તો બે કલાકમાં આપણે કયા કયા એમાં પ્રવચન આવશે કે યોગાસન આવશે?
હા હમ હમ
યોગાસન તો હોય જ યોગ શિબિર હોય એટલે, પણ પ્રવચન પણ ખરું કે એવું કઈ હશે?
હમ હમ. આ મહાયોગ શિબિરની અંદર અધિકારી અને પદાધિકારીઓ પણ પધારવાના છે અને સાથે સાથે આપણે આપણી જે દિનચર્યા, લાઈફસ્ટાઈલ જે છે એના વિશે આપણને ખૂબ જ સરસ આપણા માનનીય ચેરમેન સાહેબ અધ્યક્ષતામાં શિબિર થવા જઈ રહી છે એટલે એના વિશે પૂર્ણ રીતે આપણને માર્ગદર્શન પણ આપશે.
હમ
અને સાથે સાથે આઈડીવાયનો જે પ્રોટોકોલ છે એ આઈડીવાયનો પ્રોટોકોલ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખો ડિઝાઇન કરવામાં આવેલો છે.
હમ
એની અંદર આખા મેદસ્વીતા મુક્ત અને એક કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ કેવી રીતના તંદુરસ્ત રહી શકે અને કયો યોગ અપનાવવાથી સંપૂર્ણ નિરોગી રહી શકે, એ આખો આઈડીવાયનો પ્રોટોકોલ છે.
હા,
એ આઈડીવાયનો પ્રોટોકોલ ટોટલી કરાવવામાં આવશે, જેમાં પ્રાણાયામ, આસનો, યોગિંગ, જોગિંગ, સ્વસ્થતા બધી બધું આવી જશે.
પ્રાણાયામ બે. અચ્છા મીતાબેન, એક ખાસ મને પ્રશ્ન એ થાય કે આપણી છેલ્લા કેટલાક સમયથી આપણી જે આહાર શૈલી છે એના કારણે ઘણી બધી સમસ્યાઓ આપણે નડે, તો એના વિશે યોગ શું કહે?
હમ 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 હમ. અમારા માનનીય ચેરમેન સાહેબ શીશપાલજી, જે અમારા ગુરુજી છે, ખાસ કરીને એ કહે છે કે ફક્ત યોગ કરવો જરૂરી નથી, પણ યોગ અને સાથે સાથે આહાર વિહાર, આપણી લાઈફસ્ટાઈલ જ્યારે ચેન્જ કરીશું એટલે બંનેનો સમન્વય કરશું, આહાર વિહાર અને સાથે સાથે યોગ, આ બંનેને અપનાવશું એટલે આપણે સ્વસ્થ રહી શકશું, મેદસ્વિતા મુક્ત રહી શકશું.
હમ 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 યોગ. હમ હમ હમ
એટલે ખાસ દરેક નાગરિકને કહેવાનું થાય છે, દરેક જાહેર જનતાને કહેવાનું થાય છે કે આ યોગ શિબિરમાં જોડાઓ અને તમને સંપૂર્ણ માર્ગદર્શન મેળવો અને આ સગા સ્નેહી પરિવારજનોને પણ આમાં જોડો અને તમે બધા સાથે ઉર્જાથી આમાં જોડાઓ, એટલે ખૂબ જ એક દિવસમાં ખૂબ જ સરસ તમને માર્ગદર્શન મળશે અને આખી જિંદગી જીવવાની લાઈફસ્ટાઈલ તમને પ્રાપ્ત થશે.
હમ વાહ, બહુ સરસ. અચ્છા, એક બીજો મેદસ્વીતા તો છે જ, પણ એક બીજો પ્રશ્ન યોગ સાથે જોડાયેલો છે, તણાવ, ખાસ કરીને સ્ટ્રેસ જેને કહેવાય, તો એ લોકો છે એ સામાન્ય લોકો પણ હવે એનો ભોગ બની રહ્યા છે, તો એ વિશે શું યોગ કહેશે?
હમ હમ હા, એના માટે તો ખાસ કરીને આજની દોડધામવાળી જિંદગી, લોકોના આહાર વિહારમાં જે ઇનરેગ્યુલર લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે એના લીધે તણાવ અને ખાસ કરીને જે કામ કરે છે વર્ક પ્લેસ ઉપર જે માનસિક દબાણ હોય છે એને લીધે વધારે પડતું તણાવ અને ચિંતા અને અનિદ્રાની સમસ્યાના ભોગ બને.
હમ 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 હમ
તો ખાસ કરીને મેડિટેશન અને ઉદ્ગીત પ્રાણાયામનો ખાસ અભ્યાસ, અને અમારા સાહેબ કહે છે કે એક એક વ્યક્તિ વિપશ્યના કરેલો હોવો જોઈએ. દરેક વ્યક્તિ જો વિપશ્યનાનો સાધક હશે તો એને ક્યારેય પણ સંભાનતામાં રહી શકે, સમાનતામાં રહી શકશે અને ક્યારેય પણ એને તણાવ, માનસિક ચિંતા અને ઉદ્વેગ જેવી પરિસ્થિતિનો સામનો કરવો નહીં પડે.
હા હા, તકલીફ. હમ હમ વાહ, બહુ સરસ. આ સિવાય આ જે મહાયોગ શિબિર છે એના વિશે કઈ આપ કહેવા માંગતા હોય તો?
હા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ જે મહાયોગ શિબિર થવા જઈ રહી છે તેમાં પચાસ રૂપિયા વ્યવસ્થાના ભાગ રૂપે રાખવામાં આવેલા છે. આ ફક્ત પચાસ રૂપિયા વ્યવસ્થાનો ભાગ છે.
એના એના તરફથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક ટી શર્ટ અને સાથે સાથે આઈડીવાયની પ્રોટોકોલની બુક પણ આપવામાં આવશે, જેથી કરીને એ જગ્યાના સ્થળ ઉપર જ આવશે.
અચ્છા. હમ
જે વ્યક્તિ I card લઈને આવ્યા હશે એમને ત્યાંથી જ આ યોગા કીટ મળી જશે, જેમાં ટી શર્ટ હશે અને બે બુક હશે, જે ખૂબ જ જરૂરી અને ઉપયોગી છે.
મળી જશે. અચ્છા. અચ્છા, તો રજીસ્ટ્રેશન એનું થઈ શકશે કે એ કઈ રીતે આયોજન?
અત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમે કાર્યાલય રાખેલું છે.
હમ હમ
આ કાર્યાલયનો સમય છે સવારે દસથી છ અને સાંજે ચારથી છ.
હમ
તેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જ ટ્રેનર ત્યાં બેસે છે અને જેટલા પણ લોકોને I card જોતો હોય ત્યાં જઈ અને એમનો સંપર્ક કરી અને I card મેળવી શકે છે.
હમ હમ હમ
અને એ I card એમને પહેરી અને ત્યાં ધર્મેન્દ્રસિંહજી કોલેજના ગ્રાઉન્ડમાં ઓગણીસ તારીખ ઓગણીસ જૂનના ત્યાં આવવાનું છે અને ત્યાં સ્થળ ઉપર જ તેમને આ યોગા કીટ મળી જશે.
ગ્રાઉન્ડમાં. અચ્છા અચ્છા. તો એમાં જે કાર્યાલય આપ કયો છો તો કાર્યાલય કઈ જગ્યાએ છે?
કાર્યાલય ધર્મેન્દ્રસિંહજી કોલેજ છે ને એની અંદર જ છે.
અચ્છા, ત્યાં જ છે.
હા, અત્યારે ત્યાં જ અમે કાર્યાલય રાખેલું છે, એટલે દરેક લોકો એ સ્થળ ઉપર પહોંચી શકે અને એમને સરળતા રહે.
સરસ. હમ. અચ્છા, રજીસ્ટ્રેશન તારીખ કે એવું કઈ ખરું કે?
રજીસ્ટ્રેશન ઓલરેડી ચાલુ છે. અમે સોળ તારીખથી રજીસ્ટ્રેશન ચાલુ કરી દીધું છે, સોળ મે થી, અને સ્ટીલ આપણે એટીન ડેટ સુધી ચાલુ જ છે, એટલે કોઈ પણ લોકો આવી અને ત્યાં સંપર્ક કરી અને પાસ મેળવી શકે છે.
અચ્છા. અચ્છા, આમાં ઉંમરનો કઈ પેલું ખરું કે દાખલા તરીકે આટલી ઉંમરના જ છે એ ભાગ લે, આટલી જ ઉંમરના?
યોગ માટે દરેક સ્વસ્થ વ્યક્તિ જોડાઈ શકે છે.
સરસ, વાહ, બહુ સરસ. મિતાબેન, આપે ખૂબ સરસ વાત કરી મહાયોગ શિબિર વિશે અને ખાસ આખા રાજ્યના ચેરમેન છે એ ખુદ આવી રહ્યા છે શિશપાલજી. તો દર્શકો, હું માનું છું કે આ મહાયોગ શિબિર છે એ મેદસ્વીતા માટે તો છે જ એક ઉકેલ, પણ એમાં ઘણી બધી બીમારીઓ, ઘણા બધા જે આપને આરોગ્યને લગતા પ્રશ્નો છે એનું પણ નિવારણ એમાંથી મળી શકશે. ખાસ ઓગણીસ તારીખે જે ધર્મેન્દ્રસિંહજી કોલેજનું ગ્રાઉન્ડ છે એ જગ્યાએ આ શિબિર યોજાવાની છે. આપ ખાસ ભાગ લેજો. ખાસ મિતાબેન આપ અને ખુશ્બુબેન આપ બંને પધાર્યા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.